તાપી જિલ્લો જ્યાંથી પસાર થવાનો છે નેશનલ હાઈવે નંબર છપ્પન, આ માટે ડોલવણ અને વ્યારા તાલુકાના ખેડૂતોની જમીન સંપાદન થવાની છે. આ માટે નકલમાં એન્ટ્રી પણ પડી ગઈ છે. હજી સુધી નેશનલ હાઈવે ઓથોરિટીએ વળતર જાહેર ન કરતા ખેડૂતો રોષમાં છે. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરી કે સુરત અને નવસારી જિલ્લામાં જે વળતર જાહેર કરાયું તે પ્રમાણેનું વળતર તાપી જિલ્લાના ખેડૂતોને પણ ચૂકવાય. બુલેટિનમાં આગળ વધીએ. ખેતરો તળાવમાં ફેરવાયા અને ખેડૂતોની હાલત બની ગઈ કફોડી. અરવલ્લી જિલ્લાના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શામળાજી મોડાસા હાઈવે પર આવેલા મોટી ઇસરોલ, ઉમેદપુર સહિતના ગામોમાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોએ મગફળી, મકાઈ સહિતના પાકનું વાવેતર કર્યું હતું. સિઝન ખૂબ સારી જશે તેવી આશા હતી, પણ ત્રણ દિવસમાં વીસ ઇંચ જેટલો વરસાદ વરસતા ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું. હાઈવેની બંને તરફ ખેતરો વરસાદી પાણીથી તરબોળ બન્યા. ખેડૂતોના મતે ઉમેદપુર ગામ પાછળ મેશ્વો નદીની કેનાલનું પાણી છે, તેમજ રેલવેનું કામ શરૂ થયું છે, જેને લઈ ખેતરોમાં પાણી ભરાયા. ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો કે પચાસ હેક્ટરમાં પાણી ભરાવા છતાં અધિકારીઓ ફરક્યા નથી. તેમની માંગ છે કે સર્વે કરી સહાય ચૂકવાય.